Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદના છાપરા ગામેથી પસાર થતી બુલેટ ટ્રેન નીચે પાણીનો રસ્તો બ્લોક થતા ખેડૂતો આકરા પાણીએ. મહેમદાવાદ છાપરા ગામના ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણીના નિકાલની જગ્યા બંધ કરી દેતા તેમજ ખેડૂતોની વાત કંપની દયાને નહીં લેતા બુલેટ પ્રોજેક્ટના કામ સાથે સ્થાનિકો આંદોલન ચડ્યા, જે બે કારણે એલએન્ડટી કંપનીને ઝૂકવું પડ્યું અને એક જ દિવસમાં મંજૂરીઓ મેળવી વરસાદી પાણીના નિકાલનો રસ્તો કરી આપવાની બાંહેધરી આપી. દેશની પહેલી સૌથી ફાસ્ટ બુલેટ ટ્રેન અમદાવાદથી મુંબઈ વચ્ચે દોડવા જઈ રહી છે, ત્યારે ટ્રેનનો જે ટ્રેક પુલના સહારે બની રહ્યો છે તે બુલેટના ટ્રેન ટ્રેક નીચે રસ્તો પણ બની રહ્યો છે, જે રસ્તાની ઉપર વાહનો દોડશે. આ વાહનો માટેનો જે રસ્તો બન્યો છે તેમાં છાપરા ગામના ખેડૂતોના વરસાદી પાણીના નિકાલનો એકમાત્ર રસ્તો પૂરી દેવામાં આવ્યો છે, જેના કારણે વરસાદના પાણી ખેડૂતોના ખેતરોમાં જશે, કારણે પાકને નુકસાન થવાની શક્યતાઓ છે. જેના માટે સ્થાનિક ખેડૂતોએ અન્ય ગામના સરપંચે ગામના લેટર પેડ ઉપર બુલેટ ટ્રેન પ્રોજેક્ટ તૈયાર કરનાર કંપની એલએનટીને જાણ કરી, પણ તે વાતને 3 મહિના જેટલો સમય થઈ ગયો હોવા છતાં ખેડૂતોની માંગ પૂરી થઈ નહીં હોવાને કારણે અને ચોમાસાને શરૂ થવાના ગણતરીના દિવસો બાકી હોવાના કારણે આજે ખેડૂતોએ તંત્રને આડે હાથ લીધું હતું અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ આગળ વધારતા પહેલા ખેડૂતોને રસ્તાની નીચે 900 એમએમના ભૂંગળાઓ નાખવા જણાવ્યું હતું, નહીતર કામ આગળ વધારવા નહીં દેવાની અને આંદોલન ચલાવવાની વાત કરી હતી. જેથી બુલેટ ટ્રેન પ્રોજેક્ટના એન્જિનિયર સ્થળ પર દોડી આવ્યા હતા અને ખેડૂતોને આશ્વાસન આપતા જણાવ્યું હતું કે અમે આવતીકાલથી જ રસ્તાની નીચે મોટા ભૂંગળા નાખીને પાણીનો ભરાવો ન થાય તેવા પ્રકારે કામ કરીશું.
मेरा नाम राहुल सिंह है और ये जो अपना पॉन्ड की में पाइप डलने का है या कॉजवे होने का है, उसको 1-2 दिन में क्लियर कर देंगे। डिजाइनर के पास में बात करके जो भी पॉन्ड में कलवर्ट डालने का है हमको 900 डाया का या कॉजवे बनने का है, वो क्लियर हो जाएगा।
મારું નામ સુરેશભાઈ જાલમભાઈ ચૌહાણ. વિવાદ એવો છે કે અહીંયા આપણે ગરનાળાની તકલીફ છે અને ઘણા સમયથી એમના લેટર પેડ પર આપણે લખાણ આપેલું છે, પણ કોઈ હજુ કામ થયું નથી. અને ગયા વર્ષે બી એમને થોડું કામ કર્યું, એમાં ગયા ચોમાસામાં બી ઘણી તકલીફ પડી હતી. અને હવે જે એમણે રજૂઆત કરી છે લેટર પેડ ઉપર સરપંચ સાહેબે કે ભાઈ 900 એમએમ સુધીના નળ બી મૂકો તો જ આ વર્ષે ચોમાસામાં પાણીનો નિકાલ થશે, નહીંતર પાછળ ખેતીમાં ઘણું બધું નુકસાન થશે. અને આ સમયે એમને જે આપણે લેટર પેડ લખાણ આપ્યું છે, જો કામ નહીં થાય તો પછી અમે અમારા રીતે એમનો અટકાવ કરીશું.